જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમારા બ્લોગમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બ્લોગમાં બન્યા રહો. અમે આગળ જો જો જઈએ તો બતાવીએ તમને.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfect. Is it really the end? Just like a stranger, so far away from.
તો મિત્રો, અમે જતા લાડોલ તમાકુનું ધરું લેવા માટે, પણ ટ્રાફિક ફૂલ હતું. લગભગ આશરે 2000થી 2000 જેવા લોકો આવ્યા છે. એટલે ભાઈઓની લાઈન ખૂબ લોબી હતી અને બહેનો માટે થોડી જ લાઈન હતી, પણ અમારે તો મેળ આવ્યો ના, તે અમે આવતા રહ્યા ઘેર. ઘેર આવીને વ્લોગ બનાવવાનો મેળ ના આવ્યો, તે ખેતરમાં આવતો રહ્યો વ્લોગ બનાવવા માટે. અને તમે જોઈ શકો છો, લોકેશન સરસ છે, જુઓ. તો ગાઈઝ, જે ઈંડા સોંપવા આવ્યા હતા ખેતરમાં અને ઈંડા તો સોંપી દીધા છે. અને આ ભાઈ કરે છે, એ અડ્યો છે અટેલી રહીને સાસરીમાં. તો ગાઈઝ, ઈંડા સોંપીને ઘેર આવી ગયા છીએ અને લાગી છે જોરથી ભૂખ, તે નાસ્તો વાસ્તો કરી લઈએ. અને આ છે અમારું નાનું એવું મંદિર, સરસ મજાનું. ભૂખ લાગી તે ખાઈ લઈએ હવે.